ભેંસાવી ગામમાં આજરોજ ગામસાઈનો મેળો છે. તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસથી ગામસાઈની શરૂઆત થઈ છે. એની ઉજવણીની તૈયારીઓ અમે લગભગ ત્રણ ચાર મહિનાથી કરીએ છીએ. ગામસાઈ ઈંદનો મેળો એટલે ગામસાઈ ઈંદની જે ઉજવણી, તેમાં દેવ દેવોની પેઢી બદલવાનો જે આ અવસર છે એ અમારા ગામમાં એકસઠમા વર્ષે આ થઈ રહ્યો છે. તમામ જે આદિવાસી સંસ્કૃતિ છે એ પ્રમાણે અહીંયા ડાળીઓનું પૂજન થાય, એની સાથે સાથે દેવોના નવા ઘોડા, નવા ખૂટ બેસાડવાનું એ પણ અમે પરમ દિવસે અમારા જે દેવોના બેસાડવાના સ્થાન પર બેસાડ્યા છે. અને બળવા મહારાજ દ્વારા અહીંયા પૂજન વિધિ કરીને અહીંયા ગામસાઈ ઈંદમાં જે કંઈ પૂજા અર્ચના થાય છે એ પ્રમાણે બળવા મહારાજ દ્વારા વિધિ થાય છે. ઓગણીસો ચોસઠમાં છેલ્લે ઈંદ થયો એટલે એકસઠમાં વર્ષે આ ભેંસાવી ગામમાં આ ઈંદ ઉજવાઈ રહ્યો છે. આ ગામસાઈનો અમારો એની સાથે સાથે યુવાઓને જે બીજી સંસ્કૃતિ તરફ પાછા આગળ ગયા છે એ લોકોને આ એક મેસેજ આપવા માંગીએ છીએ. અને પહેલાં જે આદિવાસી પરંપરા મુજબ અમુક એવી અંધશ્રદ્ધા હતી એ દૂર કરવા માંગીએ છીએ. એટલે અમે સંપૂર્ણ ગામસાઈ ઈંદ અમે કોઈ પણ હિંસા વગર સાત્વિક રીતે કરીએ છીએ. એમાં તમામ ધર્મો પાળતા લોકો પણ જોડાયા છે, અલગ અલગ નાતોના લોકો પણ જોડાયા છે. અને જે વિધિ થઈ છે એમાં ગામે તમામ વસ્તુઓ દાન, સહકાર, સમય બધું આપીને ખૂબ સારી રીતે આ ઉત્સવ આજે ઉજવાઈ રહ્યો છે. જે અત્યાર સુધીમાં લગભગ ત્રીસથી પાંત્રીસ હજાર પબ્લિક અહીંયા ગામસાઈ સ્થળે આવી છે અને બીજી આવી રહી છે દૂર દૂરથી, કવાટ, નસવાડી, વડોદરા તમામ સ્થળોએથી અહીંયા રાઠવા સમાજ તેમજ બીજા આદિવાસી સમાજના, અન્ય સમાજના, ભીલ સમાજના, તડવી સમાજના લોકો પણ અહીંયા પધારી રહ્યા અને ખાસ તો યુએસએથી પણ અહીંયા અહીંયા પધાર્યા છે. અને તમામ રાજકીય પાર્ટીઓના આગેવાનો, હોદ્દેદારો, સામાજિક સંગઠનો, પદ્મશ્રી એવા પીઠોરા પદ્મશ્રી પરેશભાઈ પણ અહીંયા આવી આવી ચૂક્યા છે.
તો તમે આપણા યંગ આદિવાસી યુવાનો અને આદિવાસી ભાઈઓ બહેનો માટે શું કહેવા માંગો છો કે આપણી પેઢીને કેવી રીતે આગળ વધવું જોઈએ?
હું હું આજની પેઢીને એટલો જ મેસેજ આપું છું કે ડીજેના તાલે તમે જે અશ્લીલ ગીતોના તાલે તમે જે ટીમલી કૂદો એમાંથી બહાર આવીએ. આપનું જે દેશી કલ્ચર છે, વાદ્ય છે, એ પ્રમાણે ઢોલ મોંદરના તાળે આ નવી પેઢી જોડાઈ અને જે જૂનું કલ્ચર છે એ પાછું લાવીએ અને ખૂબ સંયમ રીતે આ આપનું આખું જે આદિવાસી સંસ્કૃતિ છે અને એનાથી બીજા જે વ્યસનો પણ દૂર થાય એવો એક મેસેજ આપવા માંગીએ છીએ. અહીંયા અમે જોઈએ છીએ લગભગ દસ દિવસથી કોઈ પણ ડીજે વગર ઢોલ મોંદરના તાળે અને જે આદિવાસી પહેરવેશ છે એની સાથે અમારું આખું ગામ, આજુબાજુના ગામો પણ એ રંગમાં રંગાઈ ગયા છે. એટલે એક મેસેજ આપવા માંગીએ છીએ અને આદિવાસી સંસ્કૃતિ છે એ આપની સોનામાં સુગંધ પડે એવી સંસ્કૃતિ છે, એને પાછા અપનાવીએ અને અહીંયાથી અમારો એક પ્રયાસ આખા સમસ્ત સમાજને આપવા માંગીએ છીએ કે આ એક નવી શરૂઆત છે.
ઓકે, તો હવે
બીજો એક સ્પષ્ટ મેસેજ છે કે રાઠવા સમાજની આદિવાસી ઓળખ અને અસ્મિતા પર વારે ઘડીએ જે પ્રશ્નાર્થ લાગે છે અને જે પ્રશ્નાર્થ કરનારા છે એ લોકોને પણ આ એક ગામસાઈન દ્વારા અમે મેસેજ આપવા માંગીએ છીએ. હા, અમે થોડા ઘણા ધર્મના રંગે આયા, પરંતુ અહીંયા જે છે એ અમારું આદિવાસી કલ્ચર તમને જોવા મળે છે. અમારા ગામના જે દેવી દેવતાઓ છે સાડી ચારસો વર્ષથી વધારે જૂના, અમે ખાલી આજે જ ઊભા નહીં કર્યા, સાડી ચારસો વર્ષથી જે જૂના દેવી દેવતાઓ છે એને બધા અમે ઓગણીસ જેટલા મુખ્ય દેવોનું ત્યાં અમે સ્થાપન કર્યું છે. બાકીના અમુક જગ્યાએ ત્યાં ત્યાંના ત્યાં જ રહેવા દીધા છે, સ્થાયી જગ્યાએ. એટલે આ સંસ્કૃતિ લગભગ અમારા ભેંસાવી ગામમાં અમે માનીએ તો સાડી ચારસો વર્ષથી વધારે જૂની છે.
શું નામ છે તમારું?
મારું નામ છે રાઠવા ચેતનાબેન ઈશ્વરભાઈ.
રાઠવા ઈશ્વરભાઈ.
તો તમે કયું ગામ છે તમારું?
ગામ અમારું ભેંસાવી છે.
તો તમે શું મેસેજ આપવા માંગો છો આગળ આપણી પેઢી જ છે તેમને શું મેસેજ આપવા માંગો છો?
અમે અમારી આગલી પેઢીને એક મેસેજ આપવા માંગીએ છીએ કે અમારા જે વડવાઓની પરંપરા સંસ્કૃતિ છે એને આપણે જાળવી રાખીએ અને આગળ આપણા જે નાના બાળકો છે એ એ પણ એને એ રીતના અનુસરે એ જ છે. અને આદિવાસી સંસ્કૃતિ મીન્સ કે દુનિયામાં એક અ, અદ્ભુત છે એમ, બેસ્ટ છે એમ, અલગ જ છે એમ. એટલે એને આપણી સંસ્કૃતિનું આપણે જતન કરીએ.
બરાબર, thank you. તમે શું કહેવા માંગો છો?
દેવોની પેઢી બદલવાનો ઉત્સવ છે ગામસાઈ ઈંદ, અને લગભગ નવમી તારીખથી શરૂ થયું.
આના વિશે?
દેવોના ઘોડા લાવવાની શોભાયાત્રા નવમીએ સિંભોડા દેવથી અહીં અખાડા સ્થળ સુધી અમે લાયા અને પછી દસમીએ ગોયણું હતું અને અગિયારમી તારીખથી સોળ તારીખ સુધી અમે અલગ અલગ સ્થાનકો પરથી દેવોને બળવાઓ વડવા બળવાઓ સાથે નોતરું નાખીને અહીં વડ આપણે અખાડા સ્થળ પર લઈ આવ્યા. અને છેલ્લા બે દિવસથી એક સ્થાનક પર સિંભોડા દેવ છે ત્યાં એમની સ્થાપના કરી અને આજે ગામ સાંઈ ઈંદનો મેળો, જે ગામ સાંઈ ઈંદ જે ઈંદ મેળો છે એ મુખ્ય આકર્ષણ છે આનું. અને.